ગુજરાત સરકાર તેમજ કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારીની રાહબરી હેઠળ ભરતી મેળા માટે ઉમેદવારોના ડોક્યુમેન્ટ તપાસણી કાર્યક્રમ યોજાયો. Story report by Karan Vaghela, Bhuj.
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના અંદર સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓના અંદર શિક્ષકોની જે ઘટ છે એ બાબતે રાજ્ય સરકાર તરફથી લગભગ ઓક્ટોબર માસથી જાહેરાતો આપવામાં આવેલી હતી તબક્કાવાઇઝ. આ તમામે તમામ જાહેરાતો થકી જે ઉમેદવારોએ ફોર્મ ભર્યા એ ઉમેદવારોની સર્ટિફિકેટની ચકાસણી લગભગ એક મહિનાથી એનું કામકાજ ચાલુ છે. અત્યારે હાલ ગ્રાન્ટેડ જે શિક્ષકો છે એમની ભરતીનું વેરિફિકેશન ચાલુ છે. આ અગાઉ માધ્યમિક વિભાગના અંદર લગભગ ત્રણસો ને એકાણું જેટલા શિક્ષકોનું એ આપણે સર્ટિફિકેટ વેરિફિકેશન પૂર્ણ કર્યું. હમણાં જ આપણે ઉચ્ચતર માધ્યમિકના ત્રણસો બોતેર જેટલા ગ્રાન્ટેડ શિક્ષકો માટેનું વેરિફિકેશન પૂર્ણ કર્યું અને અત્યારે ચારસો ને એકવીસ જેટલા માધ્યમિક વિભાગના જે ગ્રાન્ટેડ શિક્ષકો છે એમ કહીને ટોટલ સાતસો ને ત્રાણું ગ્રાન્ટેડના શિક્ષકોનું વેરિફિકેશનનું કામ એ અત્યારે ચાલી રહ્યું છે. આ વેરિફિકેશનના કામ પૂર્ણ થયા પછી જે શિક્ષકો એનું વેરિફિકેશન પૂર્ણ થશે એ લોકોને જિલ્લા પસંદગી અને સ્કૂલ પસંદગી એનો ચાન્સ આપવામાં આવશે અને જૂનના લગભગ શરૂઆતના અંદર આ તમામ શિક્ષકોને હુકમ આપવામાં આવશે. ખાસ કરીને આપણે કચ્છની વાત કરીએ તો કચ્છના અંદર સરકારી શાળાઓના અંદર લગભગ સાતસો ને ત્રાણું જેટલા શિક્ષકોની ભરતી થશે અને ગ્રાન્ટેડ સ્કૂલોના અંદર લગભગ બસો ને સાત શિક્ષકોની ભરતી થશે. આમ લગભગ આપણે જે જૂનના અંદર વેકેશન પૂર્ણ થતાં આપણા ત્યાં કચ્છ જિલ્લાના અંદર એ નવા શિક્ષકો હાજર થશે. આનંદની વાત એ છે કે આ વખતે આપણા લોકલ જે કચ્છના એ ઉમેદવારોની સંખ્યા વધુ છે, એટલે એ શિક્ષકોની ભરતી થતાં લગભગ કચ્છના જ વતની હોવાથી એ વિદ્યાર્થીઓને વધુ ન્યાય આપી શકશે અને આપણે આ ભરતીથી નવા સત્રના અંદર સુંદર મજાનું શૈક્ષણિક કાર્ય કરાવી શકીશું.
હા, આજે ઓલ્ફેડ મધ્યે ભરતીનું છે આયોજન કરવામાં. શું?
અ, ગુજરાત સરકાર અને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ભુજ કચ્છની રાહબરી હેઠળ આજે ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ખાતે અ, નવી ભરતી માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામગીરી ચાલુ છે, જે સરકારશ્રી દ્વારા આગામી દિવસોમાં નવી ભરતી થઈ રહી છે તે ઉમેદવારોને અ, ત્રણ દિવસ માટે ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ખાતે અ, પોતાના ડોક્યુમેન્ટ ચેક કરવા અને વેરીફાઈ કરવા માટેનું આયોજન ગોઠવવામાં આવેલું છે અને ઉમેદવારોને અ, ચાર તબક્કામાં અ, પોતાને અહીં આવી અને પોતાના ડોક્યુમેન્ટ રહ્યા એ અલગ અલગ પાંચ ટીમોની અંદર માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજયભાઈ પરમાર સાહેબના રાહબરી હેઠળ અ, આયોજન સાથે એમને કોઈ તકલીફ ન થાય, ડોક્યુમેન્ટ ઓકે થઈ જાય અને એમની ભરતીની પ્રોસેસને આગળ વધારી શકાય તેવું ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ખાતે આયોજન ગોઠવવામાં આવેલ છે.